નમસ્કાર. 66 કેવી કે જે દોલતપરા પાસે આવેલી મહેતાનગર ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, આ વિસ્તારની અંદર કંચનબેન કરીને આ બેન રહેતા હતા. એના ઘરવાળા 2 વર્ષ પહેલાં ગુજરી ગયા. એક એને દીકરો છે, એ પણ મનબુદ્ધિનો છે. એક બીજો દીકરો છે, એ અંધ છે. અને અમને રજૂઆત કરતાં આજે અમારા સાથી મિત્રો સાથે અમે રૂબરૂ આવ્યા છીએ અને આ બેનને લગભગ 1 લાખના ખર્ચે એક રૂમ અને સંડાસ બાથરૂમ બંને બનાવી આપ્યા છે. એની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી અને રસિકભાઈ પાજવાણી જે જેમને દાતાઓએ સહયોગ આપ્યો છે, એની અંદર ગોપાલભાઈ વૈઠા, પછી રમેશભાઈ ચૌહાણ, પછી બટુકભાઈ, પ્રભાબેન લંડનથી પણ અમને દાન મળ્યું. ભાઈ શ્રી અમને દિનેશભાઈ ધકાણ, વજુભાઈ ધકાણ જેવા દાતાઓએ જે સહયોગ આપ્યો, એટલે આજે અમે 1 લાખના મકાન આ બેનને આજે અમે અર્પણ કરવા માટે અમે આવ્યા છે. અમારા સાથી મિત્ર એવા ભાઈ શ્રી નાગભાઈ વાળા, ગિરીશભાઈ કોટેચા, શાંતાબેન, અલ્પેશભાઈ, બીજા અન્ય જે અમારા દાતાઓ છે, ટ્રસ્ટીઓ, એ બધાએ આજે સહયોગ આપ્યો અને આજે અમે આ બનાવીને લોકાર્પણ કર્યું. ખરેખર આ બેનની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. મકાન એક વર્ષ પહેલાં પડી ગયું હતું ને ખુલ્લામાં રહેતા હતા. આજે અમે એના સરસ મજાની એક રૂમ બનાવી આપી છે. એટલે ઈશ્વરની કૃપા કે અમે જ્યારે દાતા પાસે ટેલ નાખીએ છીએ ત્યારે અમારી ટેલ દાતા પૂરી કરે છે. હજી પણ અમારી ઈચ્છા છે કે આ વિસ્તારની અંદર ખરેખર જે વિધવા બહેનો હોય, ગરીબ હોય, એવાને અમે આવા મકાન અમારા સંસ્થા દ્વારા અને દાતાઓના સહયોગથી બનાવી આપીશું. આ વિસ્તારની અંદર લગભગ 300થી પણ વધુ ઝૂંપડપટ્ટીઓ આવેલી છે.
મારું નામ કંચનબેન છે. 66 કેવીમાં રહીએ છીએ મહેતાનગરમાં ને સત્યમ સેવા યુવક મંડળે અમને સહાય આપી ને જેને જેને અમને જે મદદ કરી છે એનો ખૂબ ખૂબ આભાર અમારા ઉપર કે અમને એટલું કરી દીધું. અમારે કાંઈ મકાન કે કાંઈ નહોતું ને એ લોકોએ અમને સહકાર દીધો, એનો ખૂબ ખૂબ આભાર. મારો છોકરો મનબુદ્ધિ, એક છોકરો એક આંખથી દેખાતું નથી, મજૂરી કરીને ખાઈએ છે ને મારાથી કાંઈ થતું નહોતું ને એને એટલું અમને કરી દીધું, એનો ખૂબ ખૂબ આભાર.